வாரா வரிஷத்துக்கு வரி எப்படி கட்ட போறோம் கட்ட போறோம் கட்ட போறோம் અરે કુરીગા નહારાજા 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 આયારા આયારા ઓકાટ આયા એ કુરી કે નહારાજા વરલા ઓકાટ દે નહારા આયારા ઓકાટ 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 મહારાજા દે ઇરું તા ઇરું નહારા દે કચ્ચી ઓટતા તા

ஒரு பேசி முடிச்சிட்டு

આ રાણો ભય રચી ગયો અં મકાલ ઓય અયો નીદાન હા આમાં બાબો છે એના જાળો માર ગલા ના રાણા રાણા મહારાજા

oyo yo! oyo yo! oyo yo! Oyo yo! Oh! Oh! Oyo yo! Oyo yo! Oh! Oyo yo! Oh! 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 Hey! Hey! The car is not moving. I fell down. Oh! You fell down, didn't you? I fell உனக்காக மக்காக மாட்டேன் இனிமேrangle மாட்டான் புரியவே வரவு முடியல போவ எங்க போறே

ઋંિંપે સિલે સિંમે સિલઇ સિંંપે સિંપે સિંચે સિંભે સિંંશે હંભી સિમયાંહ સિંય સિંડાર઻ુ�